DNTV, a leading local news channel of Vadodara.
દૂધવાલા સોશિયલ કમિટી દ્વારા આયોજિત સ્ટુડન્ટ ચેલેન્જર્સનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરના નાગરવાડા ખાતે ન્યૂ સ્ટાર ઓટોમોબાઈલ પાસે રાત્રે 9:30 મિનિટથી દૂધવાલા સોશિયલ કમિટી તરફથી સમગ્ર દૂધવાલા જમાતના વિદ્યાર્થીઓના શિક્ષણમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે અને વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી દૂધવાલા સ્ટુડન્ટ ચેલેન્જર્સ નામથી એક લેખિત ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 3થી 8 અને 1, 2, 3 નંબરમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને સન્માન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતી કુરાનથી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન હઝરત મુફ્તી અબ્દુલ વાહિદ સાહેબ દૂધવાલા, જનાબ હઝરત મુફ્તી ઇરફાન સાહેબ દૂધવાલા, હઝરત મુફ્તી નફીસ સાહેબ સોદાગર, હઝરત મુફ્તી ઇસ્માઇલ સાહેબ દૂધવાલાએ ખાસ હાજરી આપી હતી. અંતમાં આવનાર મહેમાનો તેમજ વિદ્યાર્થીઓ અને વાલીઓ દૂધવાલા સોશિયલ કમિટી દ્વારા તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તાળીઓના ગડગડાટથી વધાવી લેવા. ચીમનવાલા જોડાનું સર્ટિફિકેટ લઈ જવાનું. આવા ઘણા સ્ટુડન્ટ છે કે જેના 50માંથી 50, 50માંથી 49 અને 50માંથી 48, એવા ઘણા સ્ટુડન્ટ છે અને સરપ્રાઈઝ પણ છે તમારા લોકો માટે. બહુ મજા આવશે આગળ તમને.
खालिक मालिक अल्लाह है, बस अल्लाह है। अल्लाह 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 अल्लाह।